તો બોરસદ તાલુકાના કસારી ગામે બાજુ બાજુમાં રહેતા બે સગા ભાઈઓ વચ્ચે ઘરેણાની વહેંચણી બાબતે ઝઘડો થયો હતો. દરમિયાન રોષે ભરાયેલા મોટા ભાઈએ ગળું દબાવીને પોતાના સગા નાના ભાઈને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આ બનાવની જાણ થતાં બોરસદ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે પોલીસે હત્યાનો ગુનો નોંધી સમગ્ર મામલે તપાસનો ધમધમાટ હાથ ધરી મૃતકના મોટાભાઈ રમેશની ધરપકડ કરી લીધી છે. ત્યારે આ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે મળતી માહિતી મુજબ બોરસદના કસારી તાબે કાસિયાપુરા સીમ વિસ્તારમાં રહેતા ચોત્રીસ વર્ષીય સુરેશ પરમાર ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે બાજુમાં જ રહેતા સુરેશભાઈના મોટાભાઈ રમેશભાઈએ ઘરેણાને લઈને માથાકૂટ કરી હતી. દરમિયાન રમેશભાઈ એકાએક ઉશ્કેરાઈ ગયા હતા અને નાના ભાઈનું ગળું દબાવી દીધું હતું. ત્યારે આ ઝઘડામાં મૃતક સુરેશભાઈની પત્નીને પણ ઈજા થઈ હતી. ત્યારે બનાવના પગલે મૃતક સુરેશભાઈની પત્નીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બેભાન અવસ્થામાં પડેલા આ સુરેશભાઈને બોરસદ સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં સારવાર દરમિયાન સુરેશભાઈ બચુભાઈ પરમારનું મોત નીપજ્યું હતું. ત્યારે આ અંગે મૃતકની પત્ની રમીલાબેન ઉર્ફે નૈનાબેન સુરેશભાઈ પરમારની ફરિયાદને આધારે બોરસદ શહેર પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યાના આરોપી રમેશ બચુભાઈ પરમારની ધરપકડ કરી હતી.